હું પ્રતિજ્ઞા લઉં છું કે
હું પ્રતિજ્ઞા લઉં છું કે
મારા જીવનની પ્રત્યેક ક્ષણે
મારા જીવનની પ્રત્યેક ક્ષણે
હું દેશ માટે સમર્પિત રહીશ.
હું દેશ માટે સમર્પિત રહીશ.
હું સ્વનો વિચાર કરતા પહેલા
હું સ્વનો વિચાર કરતા પહેલા
સૌનો વિચાર કરીશ.
સૌનો વિચાર કરીશ.
દેશના બધા જ
દેશના બધા જ
સંસાધનોનો ઉપયોગ
સંસાધનોનો ઉપયોગ યોગ્ય રીતે કરીશ.
યોગ્ય રીતે કરીશ. દેશના સર્વાંગી
દેશના સર્વાંગી
સમાવેશી વિકાસ માટે
સમાવેશી વિકાસ માટે
અવિરત કાર્યરત રહીશ.
અવિરત કાર્યરત રહીશ.
હું મારા દેશના
હું મારા દેશના
સમૃદ્ધ વારસાનું
સમૃદ્ધ વારસાનું ગૌરવ કરીશ અને તેનું જતન કરીશ.
ગૌરવ કરીશ અને તેનું જતન કરીશ. હું મારા દેશના
હું મારા દેશના
બંધારણીય મૂલ્યોનું
બંધારણીય મૂલ્યોનું જતન કરવા સદાય પ્રયત્નશીલ રહીશ.
જતન કરવા સદાય પ્રયત્નશીલ રહીશ. જ્ઞાતિ, ધર્મ કે જાતિના
જ્ઞાતિ, ધર્મ કે જાતિના
તમામ બંધનોમાંથી
તમામ બંધનોમાંથી મુક્ત રહી
મુક્ત રહી બંધુતાની ભાવના સાથે
બંધુતાની ભાવના સાથે મારા દેશને પ્રાધાન્ય આપીશ.
મારા દેશને પ્રાધાન્ય આપીશ. એક ભારત શ્રેષ્ઠ ભારત
એક ભારત શ્રેષ્ઠ ભારત
સૂત્રને સાકાર કરવા
સૂત્રને સાકાર કરવા
ભારતની એકતા અને અખંડિતતા માટે
ભારતની એકતા અને અખંડતા માટે સદાય પ્રતિબદ્ધ રહીશ.
સદાય પ્રતિબદ્ધ રહીશ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ
જોયેલ વિકસિત ભારતના સ્વપ્નને
જોયેલ વિકસિત ભારતના સપનાને સાકાર કરવા હું તત્પર રહીશ.
સાકાર કરવા હું તત્પર રહીશ. હર ઘર સ્વદેશી,
હર ઘર સ્વદેશી,
હર ઘર સ્વદેશી ના મંત્ર થકી આત્મ ભારત
હર ઘર સ્વદેશી ના મંત્ર થકી આત્મ ભારત
નિર્માણમાં મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ.
નિર્માણમાં મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ.
રાષ્ટ્ર પ્રથમના મંત્રને
રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવી
જીવન મંત્ર બનાવી મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે
મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે હું પ્રયત્નશીલ રહીશ.
હું પ્રયત્નશીલ રહીશ. જય હિન્દ.